નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં અલગ અલગ દિવસને લઈને આપણે ચર્ચા કરતા હોય છે, કોઈ મહત્વના ખાસ દિવસ હોય, પરંતુ સમાચારની અંદર ઘણી વખત એવા સમાચારો આવે કે જેના વિશે પણ ચર્ચા કરવી ખૂબ જરૂરી છે. અને જ્યારે ભ્રષ્ટાચારની જો એક વાત કરવામાં આવે તો ભ્રષ્ટાચાર દિવસે ને દિવસે એક એડમિનિસ્ટ્રેશન સિસ્ટમની અંદર કે ગવર્મેન્ટ ક્યાંક સરકારી કામકાજની અંદર એટલો વણાઈ ગયેલો છે કે ભ્રષ્ટાચાર નાબૂદી અંગે આપણે ઘણી વખત અભિયાનોની વાત કરી છે. ઘણા બધા એસીબી ટ્રેપ કરતા હોય છે, એસીબીની જે ટ્રેપની અંદર ઘણા બધા અધિકારીઓ પણ પકડાતા હોય છે અને આ વસ્તુ થતી હોય છે. તેમ છતાં પણ આપણે હંમેશા એક આશાવાદ રાખીએ છીએ કે ભ્રષ્ટાચાર ખતમ થશે, સરકારી કચેરીઓના કામકાજની અંદર ભ્રષ્ટાચાર ઓછો થશે. પરંતુ આ માત્ર કેટલીક વખત વાતો લાગતી હોય એવું લાગે અને માત્ર એક મૃગજળ જેવી એક આશા આપણે રાખતા હોઈએ એવું ક્યાંક ફલિત થાય. જનતાને ક્યાંક આ ભ્રષ્ટાચાર ભરખી જતો હોય એવું લાગી રહ્યું છે અને ભ્રષ્ટાચારના બોજ હેઠળ જનતા, કારણ કે સરકારી કામકાજ છે, દાખલા કઢાવવા છે, આવકના દાખલા કઢાવવા છે કે ફલાણા સર્ટિફિકેટ કઢાવવા છે, જો બસો પાંચસો નહીં આપો તો કામ નથી થતા અને કામ થાય તો પછી બસો પાંચસો આપ્યા વગર જો તમારે કામ કરાવે તો વારે ઘડીએ એકને એક ડોક્યુમેન્ટ મંગાવવા માટે ધક્કા ખાવા પડે, ચપ્પલ ઘસાઈ જાય. આખરે એક સામાન્ય વ્યક્તિ એમ કહે કે ભાઈ બસો પાંચસો લઈને આપણું કામ પતી જતું હોય તો ચલો ને ભાઈ બસો પાંચસો આપીને આપણે આપણું કામ કરાવડાવી લઈએ. ક્યાંક જનતા પણ એવી આધીન થઈ આદિ થઈ ચૂકી છે, જનતાને પણ ખબર પડી ચૂકી છે સામાન્ય વ્યક્તિઓને કે બસો પાંચસો નહીં આપે ત્યાં સુધી કામ નથી થવાનું, એટલે સામે ચાલીને જ આપણે આપણે ડિસ્ટર્બ ના થઈએ, આપણો સમય ના બગડે, આપણે હેરાન ના થઈએ, એટલા માટે ક્યાંક એ વસ્તુ પણ હવે લોકો સામે ચાલીને જ પૂછી લેતા હોય છે. પરંતુ એક સરકારી અધિકાર જે સરકારની તિજોરી ઉપર પણ બોજો નાખી રહ્યો છે, સાથે સાથે સામાન્ય વ્યક્તિઓના ખિસ્સા ઉપર પણ બોજો નાખી રહ્યો છે, અને આ વસ્તુ ક્યાંક એના વિશે ચર્ચા કરવી કે ક્યારે ભ્રષ્ટાચાર નાબૂદ થશે, સરકારી કર્મચારીઓની નૈતિકતા ક્યારે આવશે, આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે એ એમ ચૌહાણ, જેઓ નિવૃત્ત આઈપીએસ અધિકારી છે. ચૌહાણ સાહેબનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર.
સાથે અભયભાઈ શાહ આપણી સાથે જોડાયા છે, ગુજરાત હાઈકોર્ટના વકીલ છે. અભયભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. સૌથી પહેલા ચૌહાણ સાહેબ આપનાથી શરૂઆત કરીએ. ચૌહાણ સાહેબ, પરિસ્થિતિ એવી હોય કે પોલીસ પોલીસ ખાતાથી લઈને કોઈ પણ ગૃહ પંચાયત હોય કે કોઈ પણ મહેસૂલ વિભાગ હોય, શહેરી વિકાસ અધિકારીની કોઈ પણ કચેરી હોય કે કોઈ પણ જગ્યા હોય, કલેક્ટર ઓફિસ હોય, બહુમાળી મકાન હોય, એક પ્યુનથી લઈને ક્લર્ક સુધી તમામ વ્યક્તિઓ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની અંદર જોવા મળે આપણને. ક્યાંક પાંચ પચાસ પાંચસો લઈને કામ પતાવવાની વાતો થતી હોય ઘણી વખત. આવા કિસ્સામાં જનતા હવે ક્યાંક એવી રીતે ત્રાહિમામ થઈ ચૂક્યો છે કે એસીપી ટ્રેપ કરે કે એસીપી ના છટકાની અંદર ફસાય કે સામાન્ય જનતા એસીપી ને કોલ કરીને કહે કે ભાઈ ફલાણો અધિકારી ભ્રષ્ટાચાર કરી રહ્યો છે, એની એને મારી પાસે લાંચ માગી, ગમે તેટલા કેસ થાય, પરંતુ આ અટકતું નથી. એની પાછળનું કારણ શું છે?
હવે આમ જોવા જઈએ તો આપણો દેશ જેનો બનેલો છે, આપણે ગુજરાતીમાં કહેવત છે કે જેવું કૂવામાં હોય એવું હવાડામાં આવે. એટલે પ્રજા જે રીતની બનેલી છે એ પ્રજામાંથી જ અધિકારીઓ આવે છે, એ પ્રજામાંથી જ એસીબીના અધિકારીઓ પણ આવે છે, એ પ્રજાથી જ નેતાઓ ચૂંટાય છે, એમાંથી મિનિસ્ટરો બને છે, ચીફ મિનિસ્ટર બને છે, પ્રાઇમ મિનિસ્ટર બને છે. અને પ્રજાનો મોટો ભાગ જે છે એ પોતાના રૂટીન કામમાં વ્યસ્ત હોય છે. એટલે એમને સરકારી કચેરીઓના નાના નાના કામ માટે આટા ફેરા ખાવા એ એમને પરવડતું નથી. અને જે સરકારી કર્મચારીઓ છે, જે ભ્રષ્ટાચારી જે છે, એમને એમ જ હોય છે કે જ્યારે તમે કોઈ માણસની જે રિક્વાયરમેન્ટ હોય, ભલે કાયદેસરની હોય કે ગેરકાયદેસરની હોય કે અર્ધ કાયદેસરની હોય, પણ એની રિક્વાયરમેન્ટ પૂરી કરવા માટે એને તમે જેટલા વધારે ધક્કા ખવડાવશો તો જ એ આપણને પૈસાની ઓફર કરશે. અને એ પૈસાની ઓફર થાય પછી અમુક કેસો બને છે એમ ટ્રેપ થાય, મોટા ભાગના કેસોમાં એ પૈસાની ઓફર અથવા બીજી જે કોઈ રીતે કરપ્શનની ઓફર થાય, કરપ્શન ઘણી જાતના હોય છે, એટલે એવી જે ઓફરો જે થતી હોય અને અરસપરસ સ્વીકારાઈ જાય, અરસપરસને ફાયદો થાય બંને જણને, સરકારી કર્મચારીને પણ ફાયદો થાય, પ્રજાને પણ ફાયદો થાય.
બિલકુલ
અને પ્રજાને પણ આપે કહ્યું એમ કે ભાઈ હવે આટલા બધા ધક્કા ખાવા, ચપ્પલો ઘસાઈ નાખવી અને આપણું કામ પાછું થાય ન થાય, અટકી જાય, એટલે એ બધા ત્રાસને સહન કરવા કરતા બહેતર છે કે આપણે પૈસા આપીને આપણું કામ કરાવી લઈએ. એટલે આનું કારણ આ જ છે. અને આ દિવસે દિવસે કમનસીબે એ વધતું જાય છે, હકીકત છે. જે સંસ્થાઓ આંતરરાષ્ટ્રીય ફિગર્સ જે બહાર પાડે છે એમાં ભારતનો નંબર લગભગ વન સિક્સટી સેવન છે, અને અમુક બાબતોમાં આપણે બાંગ્લાદેશ અને પાકિસ્તાનને આપણી આજુબાજુના જોઈએ, નેપાળને, એના કરતા પણ આપણે પાછળ છીએ. એટલે એ રીતે જોવા જતા આજની તારીખમાં જે પ્રમાણે દેખાય છે એ પ્રમાણે ભવિષ્ય કંઈ એમ આમાં બહુ સુધારો થાય એવું લાગતું નથી.
બિલકુલ
પણ છતાં આપણે નિરંતર એના માટે પ્રયત્નો કરવા જોઈએ, કરતા રહેવું જોઈએ. અને સમાજ જેવી સમાજ જેવી સંસ્થાઓ જે છે અને જે બિલકુલ નોન કરપ્ટ માણસો છે, અધિકારીઓ છે, પ્રજાજનો છે, એમણે પણ એના અને ખાસ કરીને નેતાગીરી, એમણે પણ આ માટે આગળ આવવું જોઈએ અને એ માટે પગલાં લેવા જોઈએ.
બિલકુલ. હવે ભાઈ, એસીબી ની જો બે હજાર ઓગણીસ થી લઈને બે હજાર ચોવીસ સુધીનો એક ડેટા જોઈએ તો આઠસો ને પાંત્રીસ ટ્રેપ થયા ને એમાં સોળ હજાર સોળસો બોતેર આરોપીઓ, એટલે કે અધિકારીઓના રૂપમાં આરોપીઓ પકડાયા છે. એટલે જોવા જઈએ અને આ આરોપીમાંથી એક હજાર ને છાસઠ તો સરકારી અધિકારીઓ જ છે. એટલે ઘણી વખત એમ થાય કે સરકારી અધિકારીઓ અને એમાં ખાસ કરીને જો પોલીસ વિભાગની એમ વાત કરીએ તો પોલીસ વિભાગને આપણે હવલદારથી લઈને પીએસઆઈ થી લઈને એએસઆઈ થી લઈને બધા જ આની અંદર ક્યાંક નાની મોટી ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની વાતો હોય.
અને ઘણી વખત એક સામાન્ય વ્યક્તિને એમ થાય કે ભાઈ જો આમનું નામ આપી દેશો તો આજ નહીં તો કાલે અમને ફરીથી હેરાન કરશે, એટલે આપણે છોડો ને ભાઈ, બસો પાંચસો આપીને કામ પતાવી દો. પરંતુ એક કાયદાની લડત હોય કે કાયદાની લડતની અંદર એક સામાન્ય વ્યક્તિ અને ખાસ કરીને ભારતનો કે આટલા બધા કેસો પેન્ડિંગ છે અને એમાં પણ જો પાછો હું કેસ કરીશ કે એમાં પણ હું કાયદાની ગૂંચમાં પડી જઈશ તો મારા ધક્કા વધી જશે કોર્ટના અને એનું નિરાકરણ નહીં આવે, એ પણ એક મુસીબતનો પહાડ સામાન્ય વ્યક્તિ ફીલ કરતો હોય છે. તો આવી પરિસ્થિતિમાં કયા એવા કાયદા છે જે એક સામાન્ય નાગરિકને પોતાના હક માટે જાગૃત કરે છે, પોતાના હક માટે આવી નાની મોટી ભ્રષ્ટાચારની વસ્તુઓથી દૂર રાખવા માટે કે એને સામેલા સરકારી અધિકારીને કહેવા માટે વધારે મજબૂત બનાવે છે? હવે ભાઈ આપનો અવાજ નથી આવતો.
Gtpl ને gujaratnews ને ખૂબ ખૂબ ધન્યવાદ કે જે સમાજ જીવનને નુકસાન કરતો જે વિષય છે, આપણા રાષ્ટ્રને ઉદયની જેમ કોરી ખાય એવો જે વિષય છે ભ્રષ્ટાચાર, એના ઉપર એક જાગૃતિ આવે અને દેશ આ ભ્રષ્ટાચારના બોરિંગમાંથી મુક્ત થાય તેના માટે આ ટીવી પર ટોકશોનું આપે જે આયોજન કર્યું જાગૃતિ લાવવા માટે, તે બદલ આપને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. કાયદાકીય જોગવાઈઓની વાત કરીએ તો પોતાની ઓળખ પ્રગટ ના થાય અને ભ્રષ્ટાચારની ફરિયાદ કરી શકાય તેવું પ્રાવધાન આપણા કાયદામાં રહેલું છે. પોતાની ઓળખ ગુપ્ત રહે એટલે કે ઇનકોગ્નિટો મોડ ઉપર પોતાની ઓળખ રહે અને ડિકોયર તરીકે આપણા ભ્રષ્ટાચારને નિવારવા માટે આપણે પણ એસીબીમાં ફરિયાદ કરી શકીએ છીએ અને તે અંતર્ગત એસીબી એના ઉપર એક્શન લઈ શકે છે. આવા અનેક કિસ્સાઓમાં ડિકોયરને સાથે રાખીને ટ્રેપ થતી હોય છે. પોલીસને આવી જે ફરિયાદીનું નામ જાહેર ના થયું હોય, એને ડિકોયર તરીકે ગુપ્ત નામ જાહેર, ખાલી અરજી આવી હોય તો એસીબી પોતાની જ રીતે બીજા ત્રાહિત વ્યક્તિને મોકલીને તપાસ કરાવીને સ્થળ ઉપર રેડ પાડતી હોય છે અને જેથી આરોપીઓને ફરિયાદીનું નામ ના મળે તે રીતની વ્યવસ્થા આપણે ત્યાં રહેલી છે. આમાં મૂળ આ વિષયમાં સૌએ સાથે મળીને એકત્રિત થઈને એક નિર્ધાર કરવાની જરૂર છે કે ભ્રષ્ટાચારની સામે લડવું છે, કારણ કે આજે નહીં તો કાલે આ એક સમાજને મોટા પાયે નુકસાન કરી રહ્યું છે. ભ્રષ્ટાચારનો બોરિંગ આપણા દેશને ખતમ કરી નાખશે. જેમ ઘરની અંદર જો ક્યાંય ઉદય આવી જાય તો આખા ફર્નિચરને ખતમ કરી નાખે, આખા ઘરને ખતમ કરી નાખે, એ રીતે આ ભ્રષ્ટાચાર આખા દેશની વ્યવસ્થાને ખતમ કરી રહી છે. એટલે આપણે ત્યાં એવી ફાસ્ટ ટ્રેક વ્યવસ્થા ગોઠવવામાં આવે, એવી ટ્રાન્સપરન્ટ મિકેનિઝમ ગોઠવવામાં આવે જેથી ભ્રષ્ટાચારનો અવકાશ જ ઓછો થઈ જાય, લોકોને ટાઈમ બાઉન્ડ મેનરમાં ન્યાય મળતો થાય અને એની એક એનું એની સુનવાઈ યોગ્ય જગ્યાએ થાય, તુરંત થાય અને એવું મિકેનિઝમ સેન્ટ્રલ વિજિલન્સ કમિશન છે, સીબીઆઈ છે, કે જેના દ્વારા સ્પષ્ટ રીતે જલ્દી તુરંત એના ઉપર નિર્ણય લેવામાં આવે ફરિયાદ ઉપર, તો લોકોને ભ્રષ્ટાચાર કરવા, આ ભ્રષ્ટાચારને સમર્થન આપવાનો એવા અવસરો જ ઓછા થઈ જાય તેવી વ્યવસ્થા આપણે ત્યાં ગોઠવવાની આવશ્યકતા જણાઈ રહી છે.
બિલકુલ વ્યવસ્થાઓ ગોઠવવાની આવશ્યકતા છે, પરંતુ જે રીતે હવે ભાઈ જે રીતે ચૌહાણ સાહેબે વાતચીત કરી કે ભાઈ એસીબીના અધિકારીઓ કોણ, એ આપણામાંથી જ ભેગા થયેલા, આપણામાંથી જ ક્યાંક પાસ થઈને નીકળેલા અધિકારીઓ છે. એ પોલીસના અધિકારીઓ કોણ? એ આપણામાંના જ વ્યક્તિઓ છે. એ આ તમામ ક્યાંક ટ્રેપ એવું થઈ જાય છે એક સામાન્ય વ્યક્તિને. આપે વાત કરી કે ઇન્કોગ્નિટો મોડ ઉપર જઈને એક ફરિયાદી પોતાની એપ્લિકેશન આપી શકે છે, પોતાની જે પહેચાન છે એ ગુપ્ત રાખી શકે છે, પરંતુ ઘણી વખત એવું થાય છે કે આ જ અધિકારીઓ દ્વારા જે ચબરબંધી હોય કે આ જ અધિકારીઓ દ્વારા આ જે ગુપ્ત નાગરિક કે જેણે જાગૃત થઈને પોતાની ફરિયાદ આપી છે કે જેણે સમાજને સુધારવા માટે એક પ્રયત્ન કર્યો છે, ઘણી વખત એની પણ ઓળખ છતી થઈ જતી હોય છે અને પાછળથી આ ચમરબંધીઓ હેરાન કરતા હોય છે. એટલે એક સામાન્ય વ્યક્તિ એમ કહે કે ભાઈ આવું કરવું એના કરતા આપણે ફરિયાદ જ નથી કરવી, આ બધી જફામાં પડવું જ નથી.
કોકે તો આગળ આવવું પડશે. આપણે ત્યાં જો આજ અંગ્રેજ સલ્તનતના આક્રમણની સામે આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓ ઘરમાં નતા બેસા રહ્યા, કારણ કે અંગ્રેજ સલ્તનતનો ડર હતો, છતાં પણ મોતના મુઠ્ઠીમાં રાખીને તેઓ આપણા દેશની સ્વાધીનતાના માટે લડ્યા હતા. તો ભ્રષ્ટાચારની સામે લડાઈ લડવા માટે આપણે સૌ એક શક્તિ ભેગી કરીને, એક જાગૃતિ લાવીને, એમને સમર્થન આપીને આગળ આવવું પડશે.
બિલકુલ
જીવવું તો ડરવું નહીં અને ડરવું તો જીવવું નહીં, એ જ દિશામાં આપણે આગળ વધીને એક વાસ્તવિક સામાન્ય માણસ આવી રીતે ગભરાઈ જાય, આ લોકો માફિયાઓ છે, બેફામ લુખ્ખા તત્વો છે અને એની સામે ફરિયાદ કરીએ તો પરિવારને ભોગવવાનું આવે, એમનું પાછળથી કોણ? એટલે એસીબી દ્વારા પણ આવું જયારે મનોચિકિત્સક એમને સમર્થન આપવામાં આવે છે, જયારે ફરિયાદી જાય ને ત્યારે હાઈલી પ્રોફેશનલ અધિકારીઓ એસીબી ની અંદર એની નિમણૂક થતી હોય છે. ચૌહાણ સાહેબને વધારે ખ્યાલ હશે આ વિષયમાં. ગૃહ વિભાગમાંથી જે લોકો હાઈલી પ્રોફેશનલ હોય એવા અધિકારીઓનો ટ્રેક રેકોર્ડ સારો હોય એવા અધિકારીઓની સામાન્ય રીતે નિમણૂક થતી હોય છે અને તે અધિકારીઓ દ્વારા ફરિયાદીને પણ સુરક્ષા પૂરી પાડવાનું વચન આપવામાં આવે છે અને પૂરતા પ્રમાણમાં સુરક્ષા પૂરી પાડવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અત્યારે ઘણું બધું પરિવર્તન આવી ગયું છે અને ફરિયાદી પર જો કોઈ પણ કિસ્સામાં હુમલો થાય અથવા એમની માહિતી લીક થઈ જાય તો એ દિશામાં જે તપાસ કરી અને જેમને પણ આ કૃત્ય કર્યું હોય એના પર પણ ડિસિપ્લિનરી એક્શન લેવાતા હોય છે અને આના પર એક કડક જોગવાઈ થાય કાયદાની અંદર, એવા પરિપત્રો બહાર પાડવામાં આવે કે જેથી ફરિયાદીને પૂરતું સંરક્ષણ મળવું જોઈએ અને જેથી એક વિશ્વાસ વિશ્વાસની ભાવના ક્રિએટ થાય, તેથી લોકો ફરિયાદ કરવા આગળ આવશે અને આ ભ્રષ્ટાચારના બોરિંગમાંથી આપણે મુક્ત થઈ શકીએ.
બિલકુલ બિલકુલ. ચૌહાણ સાહેબ, ભ્રષ્ટાચારના ભોરિંગમાંથી મુક્ત થવું છે, પરંતુ ભ્રષ્ટાચારના આ દલદલમાંથી કે આ એ આ જે એક પ્રકારનો પડકાર છે, જો એમાંથી દેશને મુક્ત કરાવવો હશે તો એક સામાન્ય નાગરિકે ક્રાંતિકારી બનવું પડશે. ક્યાંક એવો સમય છે. અને જે રીતે અભયભાઈએ વાતચીત કરી કે જીવવું હોય તો ડરવું નહીં, ડરવું હોય તો જીવવું નહીં, આ પરિસ્થિતિ ક્યાંક અત્યારે એક સામાન્ય માણસના આજુબાજુ એન્વાયરમેન્ટની અંદર જોવા મળી રહી છે. કારણ કે ડરનો સામનો છે, પરિવારની ચિંતા છે, કામો કરાવવાના છે, આ બધી વસ્તુ છે. સરકારી કામોમાં જયારે એક માણસ ગૂંચવાય છે તો આખરે ક્યાંક ને ક્યાંક નાની મોટી કટકી કર્યા વગર એનું કામ નથી પતતું. શું લાગી રહ્યું છે કે હવે એક સામાન્ય વ્યક્તિએ પણ એક ક્રાંતિકારી અભિગમ અપનાવવો પડશે ભ્રષ્ટાચાર સામે લડવા માટે?
બિલકુલ અભય, હા, અભય શાહ સાહેબે જે વાત કરી છે કે ડરવું જોઈએ નહીં, તો એ બિલકુલ સાચી વાત છે અને એ પ્રમાણે જ આપણે વર્તીએ તો માત્ર ભ્રષ્ટાચાર જ નહીં પણ આપણા દેશમાં જેટલા બધા અનિષ્ટો છે એ બધા દૂર કરી શકીએ. આપણી એક એક બાજુ આપણા સદનસીબે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી સાહેબે એક બહુ સારી ચળવળ ઊભી કરી છે કે દેશના મોટા મોટા જે રાજ્યોના સીએમ જે છે, દાખલા તરીકે અરવિંદ કેજરીવાલ દિલ્હીના, એમાં ત્રણ ચાર બીજા પણ મિનિસ્ટરો સંડોવાયેલા છે, બીજા રાજ્યોના પણ ચીફ મિનિસ્ટરો અને મિનિસ્ટરો સંડોવાયેલા છે.
જી
એમને બધાને, એટલે જેને કહેવાય ને કે મોટા માથા, એમને એમને ભ્રષ્ટાચારમાં ઝડપ્યા છે, એ એક વાત છે. પણ સામેની બાજુ પાછો એવો પણ આક્ષેપ થાય છે કે જે બીજા માણસો બીજી કોઈ પણ જગ્યાએ હોય એને મોટો ભ્રષ્ટાચાર કરે છતાં એને રૂલિંગ પાર્ટીમાં સમાવી લેવામાં આવે છે, અને એના માટે મહારાષ્ટ્રના મહારાષ્ટ્રના દાખલાઓ લોકો ટાંકે છે કે અજીત પવારના અને બીજા લોકોના, બીજા મિનિસ્ટરોના.
જી જી
એટલે એક રીતે જોવા જઈએ તો ભ્રષ્ટાચાર સામે ઝુંબેશ કરવી એ બહુ સારી વાત છે, બહુ સહેલી વાત છે. અને મને ગાંધીજી અત્યારે એટલા માટે યાદ આવે છે કે ભગતસિંહ જેવા નેતાઓ તૈયાર થયા એમાં ગાંધીજીનો ડાયરેક્ટ નહીં પણ ઇનડાયરેક્ટ ઘણો મોટો ફાળો હતો. કારણ કે પહેલા તો એમ કહેવાતું કે ભાઈ જેલમાં જવું એટલે ચક્કી પીસિંગ એન્ડ ચક્કી પીસિંગ ચક્કી પીસિંગ, આંદામાન નિકોબાર અને એવું બધું યાદ આવતું. પણ પછી એક વખત જ્યારે લોકોમાં ભય મુક્ત થઈ ગયા લોકો કે ભાઈ જેલમાં જવામાં પણ કશો વાંધો નથી, પોલીસ પકડી લે તો પણ કંઈ વાંધો નથી, પણ અમારે આઝાદી માટે લડવું છે, લડવું છે અને લડવું છે. એટલે એ જ રીતે જો ભ્રષ્ટાચાર માટે આપણે એક બીજા ગાંધીજીની જરૂર પડવાની છે.
જી
હાલ જે કોઈ પ્રયત્નો થઈ રહ્યા છે એ એવું લાગે છે ગમે તે તટસ્થ માણસને કે આ બધા પક્ષાપક્ષી પ્રમાણે છે અને એક પક્ષમાંથી બીજા પક્ષમાં જતો રહે એટલે એ માણસ વોશિંગ મશીનમાં ધોવાઈ અને બિલકુલ નોન કરપ્ટ, બિલકુલ ભ્રષ્ટાચાર વિરોધી બની ગયો છે. એટલે એ હું ખરેખર નથી, ભ્રષ્ટાચાર એવો ને એવો ચાલતો રહેવાનો છે.
બિલકુલ
એક one set of people is replaced by another set of people. એટલે એટલા જ એમાં આગળના પક્ષમાં જે નેવું પંચાણું ટકા માણસો ભ્રષ્ટ હતા, એવા બીજા આવનારા પક્ષમાં પણ નેવું પંચાણું ટકા માર્કો માણસો એ ભ્રષ્ટ છે. પણ જો પ્રજા પોતે જ દિલથી નક્કી કરે અને આવી રીતે મેં કહ્યું એમ, દાખલા તરીકે ગાંધીજી પોતે સારા વકીલ હતા, સારા કેસો પણ લડેલા છે. આફ્રિકામાંથી પણ એમણે પછી સત્યાગ્રહ શરૂ કર્યો, કેસના અનુસંધાનમાં ગયેલા. અને પછી અહીંયા પણ થયું કે ભાઈ આવા નેતાની જરૂર છે, અને એ નેતાએ છેલ્લે પોતે કરેંગે યા મરેંગે ઓગણીસો બેતાલીસમાં એમણે નારો આપ્યો. અને એ જ રીતે બ્રિટનને આખું, જેનું આખું વિશ્વમાં સૌથી પ્રથમ નંબરનું સામ્રાજ્ય કહેવાય, જેના સામ્રાજ્યમાં ક્યારેય સૂરજ પણ આથમતો નહોતો, એ બ્રિટનને અંગ્રેજોને અહીંથી કાઢ્યા, હાંકી કાઢ્યા અને આપણા દેશને આઝાદ બનાવ્યો.
બિલકુલ
પણ આઝાદી પછી એ ગુલામી કરતા પણ વધારે બદતર દશા અત્યારે સામાન્ય માણસની થઈ ગઈ છે. અને આપે કહ્યું એમ કે એક નાનું મોટું કામ હોય તો પણ બસો પાંચસો રૂપિયા આપી દેવા પડે તો આપી દેવા, એવી આખી પબ્લિક મેન્ટાલિટી એવી થઈ ગઈ છે. આપણા રાજકારણીઓ પણ કમનસીબે ધીરે ધીરે વધુ ને વધુ ભ્રષ્ટાચારી બનતા જાય છે. અને એ જ રીતે બ્યુરોક્રસીમાં પણ એવું છે, પંચાણું થી નવ્વાણું ટકા માણસો ભ્રષ્ટ છે. બ્યુરોક્રસીમાં પણ નેવું ટકાની આજુબાજુ માણસો ભ્રષ્ટ છે. જે ભ્રષ્ટ નથી એમને ભ્રષ્ટાચાર કરવાનો ચાન્સ નથી મળતો માટે અથવા બીજા કોઈ કારણોસર જે છે. આપણા વિજય રૂપાણી સાહેબ અહીંયા જયારે ચીફ મિનિસ્ટર હતા ત્યારે એમણે સ્પષ્ટપણે કહ્યું હતું કે સૌથી વધારે ભ્રષ્ટાચાર રેવન્યુમાં છે, કારણ કે અત્યારે આપણી વસ્તી વધતી જાય છે એમ જમીનના ભાવ પણ વધતા જાય છે, અને જેમ જમીનના ભાવ વધતા જાય છે એમ એ કારણ કે એ કામ આખું રેવન્યુ ડિપાર્ટમેન્ટનું છે અને રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં એના કારણે ભ્રષ્ટાચાર વધતો જાય છે.
બિલકુલ.
અને એવા બીજા ડિપાર્ટમેન્ટ પણ છે, દાખલા તરીકે તમે સેલ ટેક્સ લઈ લો, ઇન્કમ ટેક્સ લઈ લો, કસ્ટમ, સેન્ટ્રલ એક્સાઇઝ, જે કોઈ ડિપાર્ટમેન્ટ, પણ એ ડિપાર્ટમેન્ટમાં શું હોય છે કે ભ્રષ્ટાચાર જ્યારે થાય છે ત્યારે સામસામા બંને પક્ષોને એ પૈસાની રીતે અથવા બીજી કોઈ રીતે એમને ફાયદા થતા હોય છે. કામ કરનારને અને કામ જે કરવાની જેની પાસે સત્તા છે એ કર્મચારી અધિકારી જે છે એમને પણ એ છે, એટલે એ બહુ ઉજાગર થતું નથી અને અંદરો અંદર બધું પતી જાય.
અને એ ભ્રષ્ટાચાર લાગતો પણ નથી, કારણ કે જે જેને ફાયદો કરાવવાનો, જેને ફાયદો થવાનો છે કામ કરાવવા બાબતે, એટલે એના માટે તો ચાંદી જેવી જ વસ્તુ છે, કારણ કે સો પચાસ કરોડની ફાઇલ ક્લિયર કરાવવાની છે અને એ ક્લિયર થઈ જશે, એમાંથી મારે બે કરોડ કે કરોડ રૂપિયા આપવાના થશે તો એમાં મને કઈ નુકસાન નથી, એવી પણ મેન્ટાલિટી હોય ને.
યસ, બિલકુલ, એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી હું એ જ કહેવા જતો હતો. પોલીસનું કામ જરાક થોડું, પોલીસનું કામ છે થોડું વિચિત્ર છે. વિચિત્ર એ રીતે એ કે કોઈ પણ માણસ પકડાય તો હવે એને છોડવા માટે પોલીસ પૈસા માગે, એને રિમાન્ડ ન માગવા માટે પૈસા માગે, એના જામીનનો વિરોધ ન કરે એટલા માટે પૈસા માગે, અને એનો કેસ નબળો કરવા માટે પૈસા માગે.
જી
જે હા, એટલે એમાં પેલા જે માણસ પકડાતો હોય છે, જે ગુનેગાર હોય છે, એને મોટે ભાગે એવું થતું હોય છે યાર કે ખાલી જેલમાંથી છોડવાના કે જામીન ઉપર છોડે છોડે એનો વિરોધ ન કરવાના, મારે દસ હજાર કે એક લાખ કે બે લાખ પાંચ લાખ આપવા પડે.
બિલકુલ
એટલે પોલીસ છે દરેક તો એની વર્ધીના કારણે એકદમ દેખીતો બની જાય છે, અને જે એની પાસે જે કામનો પ્રકાર છે એ એવો છે કે સામેવાળાને એમ લાગે છે કે એને હંમેશા ઓછો ફાયદો થયો છે અને પોલીસ વધારે પૈસા પડાઈ ગઈ છે, એટલે પોલીસ બદનામ વધારે થાય છે.
બિલકુલ.
જ્યારે આપણા એ એ વખતના જે એક્સ આપણે હાલના એક્સ ચીફ મિનિસ્ટર કહીએ, એ સાહેબે આ પણ ચોખ્ખું કહ્યું છે કે સૌથી વધારે ભ્રષ્ટાચાર છે એ રેવન્યુ ખાતામાં છે. કયા ખાતામાં કેટલો ભ્રષ્ટાચાર છે એ આપણો વિષય નથી, પણ ભ્રષ્ટાચાર ટોટલી ટોટલી રિમૂવ થવો જોઈએ.
બિલકુલ બિલકુલ બિલકુલ. અભયભાઈ,
અને એના માટે જે અભય સાહેબે કહ્યું એમ દરેકે અભય નિર્ભય બનવાની જરૂર છે અને તો જ આ પ્રશ્ન હલ થશે.
બિલકુલ બિલકુલ, અભય બનવાની જરૂર છે, ભય નીકાળી દેવાની જરૂર છે. પરંતુ અભયભાઈ, જે રીતેની પરિસ્થિતિ છે, જે રીતે ચૌહાણ સાહેબે વાતચીત કરી કે બ્યુરોક્રેસીની અંદર નાઇન્ટી ફાઈવ પર્સન્ટેજ ક્યાંક તમામ અધિકારીઓ, નાઇન્ટી ફાઈવ પર્સન્ટેજ એવા અધિકારીઓ છે કે ભ્રષ્ટાચાર એન can પ્રકારે ઇનડાયરેક્ટલી ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. પોલિટિક્સ એક એવી વસ્તુ છે કે જ્યાં તમામ જે નેતાઓ છે, ખાસ કરીને ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. આપણે આક્ષેપ નથી કરી રહ્યા કે આ નેતા કે આ નેતાની વાત નથી કરી રહ્યા. જે રીતે ચૌહાણ સાહેબે ટાંક્યું કે એક્સ ચીફ મિનિસ્ટર વિજયભાઈ રૂપાણીએ મહેસૂલ રેવન્યુ વિભાગની વાત કરી, મહેસૂલ વિભાગની વાત કરી, એની અંદર ભ્રષ્ટાચાર વધુ છે.
પાર્થભાઈ
તો હવે એક મિનિસ્ટર લેવલથી જો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એક રાજકારણી લેવલથી ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, આપણે નાબૂદ નીચેના લેવલથી ગમે તેટલું સાફ સફાઈ કરીશું પણ ઉપરના લેવલથી જો ચાલુ રહેશે તો એ એનો કોઈ અંત નથી.
જી પાર્થભાઈ, સાહેબે વાત કરી એ પ્રમાણે ચેક એન્ડ બેલેન્સની સિસ્ટમ ગોઠવવાની જરૂર છે. અમાપ સત્તાઓ આપી દીધી હોય, બેફામ સત્તાઓ આપી દીધી હોય ને એની ઉપર જો કોઈનું વિજિલન્સ ના હોય ત્યારે આ ભ્રષ્ટાચારના કેસો વધતા હોય છે. એટલે ટ્રાન્સપરન્ટ સિસ્ટમ અને મર્યાદિત સત્તા, અને સત્તાનું એક એનું એનાલિસિસ થાય અને એ રીતનું એના માથે પણ કોઈ ઓથોરિટી હોય તો ઘણા એવું લાગી રહ્યું છે કે આ વહીવટી પરિવર્તન કરવામાં આવે તો ઘણું બધા કિસ્સામાં ભ્રષ્ટાચાર ઓછો થઈ શકે એમ છે. ફોર એક્ઝામ્પલ, પોલીસ ડિપાર્ટમેન્ટના ભ્રષ્ટાચારની વાત કરી સાહેબે. જો પોલીસ દ્વારા જો હ્યુમન રાઇટનું જે વાયોલેશન કરવામાં આવે છે, બેફામ માર મારવો કે એવા કિસ્સામાં ધાક ધમકી દબાણ આપવું, અને એ કિસ્સાઓમાં જો દરેક પોલીસ સ્ટેશનોમાં સીસીટીવી કેમેરા લાગી ગયા હોય અને એનું વ્યવસ્થિત રેકોર્ડિંગ અવેલેબલ હોય અને જે લોકો દ્વારા આવી રીતે ખોટી રીતે માર મારવામાં આવતો હોય તો એની સામે જો પગલાં લેવામાં આવતા હોય તો ઘણા બધા કિસ્સાઓમાં કોઈ ભવિષ્યમાં હિંમત ના કરે આવી રીતે ભ્રષ્ટાચાર કરવાની. એટલે આવા એક્ઝામ્પલ છે. રેવન્યુ વિભાગ છે તો રેવન્યુનો ઘણો બધો રેકોર્ડ ઓનલાઈન થઈ રહ્યો છે અને જેમને પણ એન્ટ્રી પાડવાની ને એ બધી જે સત્તાઓ છે એ નિશ્ચિત સમય મર્યાદાની અંદર એમને અરજીનું નિરાકરણ લાવી દેવાનો જો આદેશ કરવામાં આવે તો ભ્રષ્ટાચારનો પ્રશ્ન જ ઉદ્ભવે નહીં, એવું એવી દિશામાં આપણે થઈ શકીએ. એટલે આપણે ત્યાં સુશાસનની સ્થાપના કરવાની આવશ્યકતા છે.
બિલકુલ
આપણે રામ મંદિર બનાવી દીધું ભગવાન શ્રી રામનું, પરંતુ ભગવાનના જે આદર્શો હતા એ આદર્શોને જીવનમાં પ્રતિષ્ઠિત કરવા માટે સરકારે અને સમાજે રામ રાજ્યની સ્થાપના માટે કટિબદ્ધ બનવું જોઈએ. તો રામ રાજ્યની સ્થાપના થશે તો આ ભ્રષ્ટાચારની વાતો, ભ્રષ્ટાચારનો જે મુદ્દો છે એનું નિરાકરણ આવી જશે એવું લાગી રહ્યું છે.
બિલકુલ, રામ રાજ્ય સ્થાપનાની વાત છે, પરંતુ એક છેલ્લો પ્રશ્ન, સાઠ સેકન્ડ છે, સમયની મર્યાદા નડી રહી છે. ચૌહાણ સાહેબ, આપને સાઠ સેકન્ડ આપી રહ્યો છું. ચૌહાણ સાહેબ, રામ રાજ્ય સ્થાપિત કરવું છે, સુશાસન લાવવું છે, પરંતુ એના માટે સૌથી પહેલા તો જે તે અધિકારીઓ, મંત્રીઓ કે ઉપરના લેવલે બેઠેલા તમામ લોકોની એક નૈતિકતા સૌથી મહત્વનો એક વિષય બને છે. જ્યારે રામ ભગવાન ઉપર એક પ્રજા પ્રજા એક નાનામાં નાની પોસ્ટનો પ્રજા વાળો વ્યક્તિ જો ભગવાન રામ ઉપર લાંછન લગાવતો હોય અને એને ન્યાય આપવા માટે ભગવાન પોતાના ધર્મપત્નીને જો છોડી શકતા હોય કે એમને મુક્ત કરી શકતા હોય કે તમે આ રાજ્યમાંથી નીકળો એવું કહી શકતા હોય, તો એવી નૈતિકતા ક્યાંક આપણા પોલિટિશિયન કે આપણા મિનિસ્ટરો કે આપણા બ્યુરોક્રેસીમાં તો અત્યારે તો જોવા નથી મળતી. પરંતુ શું લાગી રહ્યું છે કે નૈતિકતા કેટલી જરૂરી છે જો ભ્રષ્ટાચારને નાબૂદ કરવા જે તે અધિકારીઓ માટે? સાહીઠ સેકન્ડ છે ચૌહાણ સાહેબ.
કટ જ કરી.
ચૌહાણ સાહેબ, અવાજ આવી રહ્યો છે?
હા, આવી રહ્યો છે.
ચૌહાણ સાહેબ, નૈતિકતા કેટલી જરૂરી છે એક અધિકારીને ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે?
જો આમાં જ્યાં નૈતિકતાનો સવાલ અત્યારે આવે છે તો ખરેખર જોવા જાઓ તો આપણે અભય શાહ સાહેબે કહ્યું કે રામ રાજ્યના સ્થાપના આપણે કરવી જોઈએ અને એ જરૂરી છે. તો રામ રાજ્યમાં આપણે પહેલી વાત તો એ આવે છે કે શું રામ પોતે જ એ ભ્રષ્ટાચારી નહોતા? અને એનો જવાબ ખરેખર આમાં છે કે એ ભ્રષ્ટાચારી નહોતા, અને એટલે જ આખું તંત્ર જે છે વ્યવસ્થિત ચાલતું હતું. ત્યારે અત્યારે કેવું છે કે જે આપણે દર પાંચ વર્ષે ઇલેક્શન આવે છે અને ઇલેક્શનમાં દરેક પાર્ટી હજારો કરોડ રૂપિયા વાપરતી હોય છે, અને એ પોતે પણ આપણે હાઈકોર્ટના એડવોકેટ છે, એમને પણ ખ્યાલ હશે, આપને પણ ખ્યાલ હશે અને પ્રજાને પણ જનરલી ખ્યાલ છે કે જે ઇલેક્ટોરલ બોન્ડ જે દાખલ કર્યા એ ઇલેક્ટોરલ બોન્ડ હજારો કરોડો રૂપિયામાં કઈ કઈ પાર્ટીઓને ને કઈ કઈ કંપનીઓએ આપ્યા છે એ નામ પણ આપણી પાસે બધા જાહેરમાં થઈ ગયા છે.
જી જી
એટલે આપણે જોઈએ છીએ કે આ ભ્રષ્ટાચારની જે ગંગોત્રી છે એ છે ટોપથી શરૂ થાય છે અને નીચેના જે માણસો છે, આપણે કહ્યું એમ કે બસો, પાંચસો, હજાર, બે હજાર કે પછી પોલીસ ઇન્સ્પેક્ટર હોય તો કદાચ લાખ બે લાખ રૂપિયા લેતા હશે, અને રેવન્યુના એ જ રીતે કે કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર કે જે કોઈ સેક્રેટરી કે જે કોઈ ઇન્વોલ્વ હોય એ લોકો એ લેતા હશે દરેક જગ્યાએ. પણ એની જે શરૂઆત જે છે એ આપણી જે સિસ્ટમ જે છે એ સિસ્ટમમાં જે સડો પહોંચી ગયો છે. ખરેખર તો હા, ખરેખર ચૂંટણીમાં જયારે લાખો કરોડો રૂપિયાની જરૂર પડતી હોય તો એ નેતાઓ એ પૈસા ક્યાંથી લાવવાના છે?
બિલકુલ બિલકુલ બિલકુલ
એટલે સવાલ
બિલકુલ ચૌહાણ સાહેબ, સમયની મર્યાદા નડી રહી છે. ચૌહાણ સાહેબ, સમયની મર્યાદા નડી રહી છે.
જી જી એટલે ટૂંકમાં પ્રજાએ જાગૃત થવાની જરૂર છે.
બિલકુલ, પ્રજાએ જાગૃત થવાની જરૂર છે ને એની સાથે સુશાસન જો સ્થાપવું હશે, રામ રાજ્ય જો લાવવું હશે તો ચોક્કસ એ તો વસ્તુ જરૂરી છે કે ટોપ લેવલના જે નેતાઓ છે કે બ્યુરોક્રેસીની અંદર બેઠેલા તમામ અધિકારીઓ છે, જે મંત્રીઓ છે, એ લોકોએ પોતાની નૈતિકતા શુદ્ધ કરવી પડશે અને નૈતિકતા દાખવવી પડશે કે આપણે જે કામ કરવાનું છે દેશ હિત માટે કામ કરવાનું છે. આપણે પોલિટિશિયન, આપણે ચૂંટીને આવ્યા છે, પ્રજાના પ્રતિનિધિત્વ તરીકે ચૂંટીને આવ્યા છે, લોકોના હિત માટે કામ કરવાનું છે. આ ભાવના જ્યાં સુધી નહીં જાગૃત થાય ત્યાં સુધી માત્ર ને માત્ર આપણે એ જ આશાને અપેક્ષાને એ જ રીતે વાતચીત કરતા રહીશું કે નાગરિકોએ જાગૃત થવાની જરૂર છે અને આશા રાખીએ કે આ ભ્રષ્ટાચારના બોરિંગમાંથી દેશ જલ્દીમાં જલ્દી મુક્ત થાય કે જેથી કરીને આ દેશની ઉધઈની જેમ ખવાવું ન પડે. આપણી સાથે જોડાયા એમ એ ચૌહાણ, જેઓ નિવૃત્ત આઈપીએસ અધિકારી, ચૌહાણ સાહેબ, અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર, thank you very much. સાથે અભયભાઈ શાહ આપણી સાથે જોડાયા, અભયભાઈ આપનો પણ આભાર, thank you very much. દર્શક મિત્રો, ડે સ્પેશિયલની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષય.